નવરાત્રીના પવિત્ર પર્વ દરમિયાન Surat જિલ્લાના ખેડૂતોને ગલગોટાના ફૂલની ખેતીથી આવકના નવા દ્વાર ખુલી રહ્યા છે. શેરડી અને ડાંગર જેવા પાકોમાં નબળા વળતરના કારણે બારડોલી, પલસાણા અને મહુવા તાલુકાઓના ખેડૂતો રોકડિયા પાક તરીકે ફૂલો તરફ વળ્યા છે. માતાજીના અર્પણ માટેની માંગને લઈ આ ફૂલોની ખેતી આજીવિકાનું માધ્યમ બની. વીઘા દીઠ 50,000ના ખર્ચે તૈયાર થતા ફૂલોમાંથી 4,000 છોડ મળે છે. આ વર્ષે ભાવો 800થી 900 રૂપિયા સુધી ઘટી ગત વર્ષના 2000ની તુલનામાં ઓછા છે. તેમ છતાં પણ ખેડૂતોને ખર્ચના બમણા વળતરની આશા છે. તો નવરાત્રીમાં ગલગોટાના ફૂલોની આ ખેતી ખેડૂતો માટે આશાનું કિરણ બની.
20 વીંગામાં ગલગોટાનું વાવેતર કરેલું છે અને એની અંદર સાથે સાથે શેરડીનું પણ વાવેતર કરેલું છે. હાલ અમે ડાંગર અને શેરડીનું જ ઉત્પાદન કરતા હોઈએ છીએ, પણ આ વખતે અમે આંતરપાક તરીકે ગલગોટાનું વાવેતર કરેલું છે શેરડીની અંદર, તો સારું વળતર એવું મળી રહે એવું લાગે છે. અને આવનારા ખેડૂત ભાઈઓને બી જણાવવાનું એવું કે ભાઈ, શેરડી સાથે સાથે ગલગોટાનું વાવેતર કરો, સારું ઉત્પાદન મળી શકે. જેમ કે શેરડીમાં આપણને 18 મહિને પૈસા મળે છે અને આપણને આંતરપાક તરીકે ગલગોટાના આપણે સિઝન પ્રમાણે જરૂરિયાત પ્રમાણે મળતા રહે છે.
દિવાળી ને દશેરાને એના સંધાનમાં ખેતી કરી છે ને અંદર મેં શેરડી બી રોપી દીધેલી છે. ને ગલગોટાની માવજતમાં એવું છે કે એમાં ખર્ચો આપણને બહુ ઓછો છે. સ્પ્રે બહુ અમુક જ કરવાના આવે, એમાં જીવાતને એ બધું લાગતું નથી. ને ફૂલ આ તોડતા જ છે મારા મજૂર. ને મારા ખેનું માર્કેટ હું Surat કરું છું ફૂલ માર્કેટમાં. ને અત્યારે ગલગોટાનો ભાવ મણનો 800થી 900 રૂપિયા આવે છે. જેમ જેમ નજીક આવે તેમ તેમ ભાવ વધતો જાય એનો.